નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ ઇવનિંગ. પહેલાં તો મારો વોઇસ ક્લિયર હોય, ઓડિયો ક્લિયર હોય તો જરા કન્ફર્મેશન માટે ઓકે લખી દેશો, એટલે આપણે સેશનની શરૂઆત કરી દઈએ. ચલો, ઓલ ડન. ચલો, ઓડિયો વિડીયો કમ્પ્લીટ હોય મિત્રો ઓકે અથવા ડન લખી દેશો, એટલે સેશનની શરૂઆત કરી દઈએ. જો મિત્રો, આપણે અહીંથી તમને જે પણ અપડેટ હોય છે એની પહેલાં તમને કહી દેવી છે કે ભાઈ આ વસ્તુ આવવાની છે, બરાબર. આપણે જો ખાખી વિશે આપણે કીધું હતું કે ભાઈ એની ભરતી આવવાની છે. જો આ 10 વર્ષનું કેલેન્ડર ગુજરાત સરકારે બહાર પાડી દીધું છે. શિક્ષણ વિભાગની પણ સારામાં સારી જગ્યા આવવાની છે અને એનું પણ 10 વર્ષનું કેલેન્ડર બહાર પાડી દીધું છે. આપણે વનપાલની પણ વાત કરી હતી, તમને કીધું કે વનપાલમાં આટલી જગ્યા આવશે. દરેક વિભાગને આપણે જ્યારે પણ મળ્યા ત્યારે કંઈક ને કંઈક ચર્ચા કરતા હતા અને એ મુજબ જ ભરતી આવે છે, બરાબર. સચોટ માર્ગદર્શન તમને અહીંથી મળે છે અને અમારો પ્રયાસ એવો હોય કે અમે સચોટ અને સાચી દિશામાં વિદ્યાર્થીને લઈ જવી. અમારા જે પ્રયાસથી સરકારે 10 વર્ષનું જે છે કેલેન્ડર બહાર પાડ્યું છે મિત્રો, બરાબર. તો હવે કોઈની રાહ નથી જોવાની મિત્રો, તો bookbird સાથે આજથી જ તૈયારી કરવા માટે લાગી જાઓ, બરાબર. bookbird એના માટે ઘણું બધું આજે લાયા જ છે તમારા માટે, બહુ મસ્ત મસ્ત ઓફર પણ છે, બરાબર. આજે જ હું તો કોઈ કોર્સ ખરીદી અને આજથી જ તૈયારી ચાલુ કરી દો. અમે લાઈવ સેશનમાં પણ ઘણું બધું તમારા માટે વિચારીને રાખ્યું છે, એ પણ તમારા ટૂંક સમયની અંદર અમે વનપાલ માટે પણ લાવવાના છીએ અને પંચાયત વિભાગની ભરતી માટે પણ કંઈક ને કંઈક લાવવાના જ છીએ. સતત bookbird સાથે કનેક્ટેડ રહેજો, જેથી તમને બહુ મોટો ફાયદો થશે. અને અહીંથી એવા સેશન હોય છે કે તમને કંઈક ઉપયોગી નીવડે. આપણે જે તમને વાત કરી, આખું ગામ ના પાડતું હતું કે ભાઈ ભરતી નહીં આવે, 2025-26માં કોઈ ભરતી જ નથી, ખાખીની ભરતી આવશે જ નહીં. પણ તમે જોશો કે 10 વર્ષનું કેલેન્ડર એ લોકો બહાર પાડી દીધું. એટલે અમે જે કેવી ઓફિશિયલી માહિતી અમારી પાસે હોય, પ્રૂફ હોય તો જ તમારા સમક્ષ લઈને આવતા હોય. બાકી બીજાને જેમ નથી કે ભાઈ ખાલી હવામાં વાતું કરવાની. અમે અગાઉથી તમને જાણ કરી દેવી. નાયબ જો આપણે પહેલાં જ્યારે ભરતીનું જ્યારે કેલેન્ડર વચમાં જે આવ્યું બહાર પડ્યું, એ પહેલાં તમને અગાઉથી અમે જાણ કરી દીધી હતી કે આવશે અને આવ્યું.
હા, હેલો સર. હા, પ્રોબેશન ઓફિસરની આવવાની જ છે ભાઈ મારા. જીએસએસ જો સીસીમાં પણ મોટા પાયે ભરતી આવવાની જ છે, એટલે કોઈ ટેન્શન ના લેતા. તૈયારી હું તો કોઈ બાકા જીકી બોલે તો તૈયારી કરવામાં ટેન્શન લીધા વિના. અને bookbird સાથે હું તો કોઈ એની સાથે કનેક્ટેડ રહો, તમને રોજે રોજ કંઈક ને કંઈક અપડેટ મળશે અને સારી એવી તૈયારી પણ કરવાનો અહીંથી તમને એક તક અમે આપશું કે અમારા સેશન એવા જ હશે જોરદાર ધારદાર કે તમને ક્યાંક ને ક્યાંક પરીક્ષામાં ઉપયોગી નીવડશે. માત્ર વાતો નહીં હોય, લક્ષિત માહિતી આપવામાં આવશે. ડાયરા કરવા માટે કોઈ આવતું નથી અહીંયા, માત્ર પરીક્ષા લક્ષિત તમને કંઈક ને કંઈક આપશું અહીંયા, બરાબર? ચલો આપણે સેશનની શરૂઆત કરી દઈએ મિત્રો. ચલો તો મિત્રો તમે જોશો કે શિક્ષણ વિભાગમાં સૌથી મોટી ભરતી છે. શેની અંદર? શિક્ષણ વિભાગની અંદર. એટલે જે શિક્ષક બનવા માંગે છે ને, અત્યારે લગી આપણને બધાને એવું હતું કે બસ ઓછી જગ્યા છે ને આ છે, પણ શિક્ષક બનવા માટે સાહેબ 94,353 જે શિક્ષણ વિભાગની અંદર અલગ અલગ જગ્યા છે, એની અંદર શિક્ષકની વાત કરીએ તો લગભગ 65,000ની આજુબાજુ સમથિંગ કંઈક 10 વર્ષની અંદર ભરતી થવાની છે. પાછી આપણે એવું ના થાય ભાઈ મુહૂર્ત જોવાનું રહી જાય પછી તૈયારી કરવી, એ બધું કશું જ ન હોય ભાઈ, ચાલુ જ કરી દેવાનું હોય અત્યારથી જ. અને સારું એવું પ્લેટફોર્મ છે bookbird, એની સાથે જોડાઓ અને સારામાં સારી તૈયારી કરો. આપણે બધી ચર્ચા કરવાની. જો શિક્ષણ વિભાગમાં સારામાં સારી જગ્યા આવવાની છે, 10 વર્ષનું જો કે આપી દીધું હોય તમને 10 વર્ષમાં, એટલે આમાંથી જગ્યા પ્લસ થશે માઇનસ નહીં થાય મિત્રો, એટલું યાદ રાખજો. જગ્યાઓ પ્લસ થશે માઇનસ નહીં થાય. જ્યારે પોલીસની બધા એવું કહેતા કે નહીં આવે, જ્યારે હું તમને અહીંથી કહેતો હતો કે ભાઈ આવવાની છે, બરાબર? અહીંથી મેં તમને વારંવાર કીધું કે ખાખી આવવાની છે, તમ તારે કોઈ ટેન્શન ના લેશો. અને સાહેબ આવી 10 વર્ષનું કેલેન્ડર આવ્યું, એમાં કુલ 43,389 ગૃહ વિભાગની અંદર મોટા પાયે ભરતી 10 વર્ષની થવાની છે. એ રીતના વાત કરીએ મિત્રો કે પંચાયત વિભાગને જો કે એમ ઓલરેડી તમને કીધું હતું અને આપણે સેશન પણ લાવ્યા હતા કે 15,513 જગ્યા મિત્રો એનું કેલેન્ડર પણ આપણને મળી ગયું છે, બરાબર? આગળ આરોગ્ય વિભાગમાં પણ એવી રીતના મોટા પાયે જગ્યા છે મિત્રો, 11,612 જેવી જગ્યા આવવાની છે, એનું પણ કેલેન્ડર આવી ગયું છે મસ્ત મજાનું. એટલે જે પણને ક્યાંક રહી જતા હોય ને 1-2 માર્ક્સમાં તૈયારી ચાલુ રાખજો, કોઈ ડરવાની જરૂર નથી, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આપણે ખાલી 5 વર્ષની અંદર નહીં, હું તો કહું 2 વર્ષમાં તમારે આ જગ્યા આવવાની છે, એના આધારે તમારે પોતાનું સ્થાન નક્કી કરવાનું છે ગવર્મેન્ટની અંદર કે ના મારે એક નોકરી લેવાની છે આમાંથી ગમે તે થાય. જો સરકાર તમને કેલેન્ડર આપી દીધું હોય બરાબર. હવે તેમને કીધું હતું કે ભાઈ પંચાયત વિભાગને સપ્ટેમ્બરમાં ફોર્મ ભરાશે, એટલે હવે ટૂંક સમયમાં લગભગ આવી જશે, 2, 3, 4 દિવસની અંદર. મેં તમને કીધું કે દિવાળી પહેલાં જો પોલીસ ભરતીની મેં તમને વાત કરી હતી કે દિવાળીની આજુબાજુ તમને સારા સમાચાર મળી જશે. એ સારા સમાચાર જો મળી ગયા કે ન મળી ગયા? મળી ગયા તો ઓકે લખો ભાઈ. બધી ઓફિશિયલી સાહેબ માહિતી જ છે તમ તારે, આપણે બધું પ્રૂફ સાથે જ બતાવવાના છીએ તમને, બરાબર? તો કોઈ ટેન્શન ના લેશો, તૈયારીમાં લાગી જાઓ. જો જે કહેવાય ને કે એજ્યુકેશન ડિપાર્ટમેન્ટની અંદર જે ભરતી છે, જો મિત્રો જે અલગ અલગ કેડરની હતી એને મર્જ કરવામાં આવી છે, જે અમુક કેડરો કેન્સલ કરી છે ગવર્મેન્ટે અને મર્જ કરી અને જે કહેવાય અલગ અલગ વિભાગમાંથી એક મર્જ કરી અને એને આખે આખું કેલેન્ડર બહાર પાડ્યું છે કે જે માની કે clerk ની જગ્યા હોય તો એમાં કરવામાં આવી છે. જો આપણે વાત કરીએ એજ્યુકેશન ડિપાર્ટમેન્ટની, તો એની અંદર જે વાત કરીએ તો ટીપીઓની જે હમણાં જે એનું ઇન્ટરવ્યૂ કદાચ બાકી છે, હજુ એનું ઇન્ટરવ્યૂ બાકી છે, એની પણ હજુ કહેવાય ને કે 83 જગ્યા આવવાની છે. અને 2025ની વાત કરીએ, 2025-26ની અંદર તો 35 જેવી જગ્યા આવશે ટૂંક સમયની અંદર, બરાબર? જે ટીપીઓની આની પહેલાં ટીપીનો હજુ ઇન્ટરવ્યૂ બાકી છે, હમણાં જે 24-25ની વાત કરીએ એમાં ઇન્ટરવ્યૂ બાકી, 2025ની હવે ટૂંક સમયમાં આ પણ આવી જશે. જેમાં કહેવાય ને કે આખું જે 10 વર્ષનું જે કેલેન્ડર છે એમાં ટોટલ જગ્યા 83 ભરાશે, બરાબર? એવી રીતના વાત કરીએ તમે કે ભાઈ એચ ટાટની વાત કરીએ, એ રીતના બધી વાત કરીએ જેમ તો ટોટલ કહેવાય ને કે 63,615 જેવી પ્રાઇમરી ટીચરની પણ આવવાની છે. તો બહુ મોટા પાયે ભરતી શિક્ષકની છે મિત્રો, સૌથી મોટા મોટી ભરતી હોય તો શિક્ષકની છે. સર કોન્સ્ટેબલની ભરતી ક્યારે આવશે? ટૂંક સમયમાં સાહેબ, દિવાળી પર જો આ નોટિફિકેશન તમને મળી ગયું કે 10 વર્ષનું કેલેન્ડર આવી ગયું છે, એટલે એ લોકો ટૂંક સમયમાં ડિક્લેર કરશે. જો અપર પ્રાઇમરીની વાત કરીએ તો 20,223 આગામી 10 વર્ષની અંદર જગ્યા ભરાશે. 2025ની વાત કરીએ, 2024-25ની અંદર તો જે છે, બરાબર, એના માટે ખાસ તમારા માટે bookbird એના માટે કંઈક ને કંઈક વિચારીને જ રાખ્યું છે કે ભાઈ વિદ્યાર્થીને ક્યાંક ને ક્યાંક તકલીફ ના પડે. જો જે પણ શિક્ષક બનવું છે, આગામી ભરતી કેલેન્ડર ડિક્લેર થઈ ગયું છે અને શિક્ષક બનવું હોય તમારે, તો એના માટે મસ્ત મજાનો રેકોર્ડેડ બેન્ચ અમારે એપ્લિકેશન પર ઉપલબ્ધ છે. એની પ્રાઇસ છે મિત્રો કહેવાય ને કે 3999. શું છે પ્રાઇસ? 3999, બરાબર? 3999. જ્યારે 2499 જે વિથઆઉટ બુકની અંદર પ્રાઇસ છે. જે પણ વિદ્યાર્થીને શિક્ષક બનવું છે, આજથી મિત્રો આ કોર્સને પરચેસ કરી લો અને આજથી તૈયારીમાં જોડાઈ જાઓ. પછી પાછળથી આ બધું જો ફટાફટ ભરતી પૂરી થશે, બહુ સમય નહીં આપે. જો અમારી એપ્લિકેશન છે એની અંદર તમને આ વસ્તુ મળી રહેશે. આ રીતના તમને જ્યારે ઓપન કરશો ત્યારે tet 1 એની અંદર બધા સબ્જેક્ટ તમને મસ્ત મજાના રેકોર્ડેડ સ્વરૂપે મળેલા છે, બરાબર? ટોટલ સબ્જેક્ટ ભારતની ભૂગોળ, ગુજરાત, શૈક્ષણિક મનોવિજ્ઞાન, પ્રાથમિક શિક્ષણ સાથે સંકળાયેલી બાબતો, સંસ્થાઓ, બંધારણમાં શૈક્ષણિક જોગવાઈ, બધી જ આખે આખો રેકોર્ડિંગ તમને કોર્સ મળેલો છે. એટલે આજથી જ તૈયારીમાં જોડાઈ જાઓ અને આજે જ કોર્સને પરચેસ કરી લો. અપર પ્રાઇમરી ટીચરની વાત કરીએ તો મિત્રો 10 વર્ષની અંદર 20,223 જગ્યા આવવાની છે. જ્યારે 2025-26ની જે 2024ની વાત કરીએ તો 7,679, જે અત્યારે જે નોટ આપણે અત્યારે હાલ જે ભરતી પ્રક્રિયા છે એની વાત છે. જ્યારે પ્રાઇમરી ટીચરની વાત કરીએ તો 63,615 જગ્યા ટૂંક સમયની અંદર, એટલે કે 10 વર્ષની અંદર જે મહેકમ એ લોકોએ બહાર પાડ્યું છે એમાં ભરાશે, બરાબર? એટલે 10 વર્ષની અંદર આપણે શિક્ષક બની જવાનું છે એની હાવ, બરાબર? કોઈ એમાં બાંધછોડ નહીં ચાલે, આપણે બનવાનું જ છે એટલે બનવાનું જ છે. એના માટે bookbird સતત તમારા માટે તૈયાર જ છે કે તમને પાસ કરાવવાના જ છે. પણ અમારા સાથે જોડાયેલા રહેશો તો અમે આરામથી તમને પાસ કરાવશું. જો tat સેકન્ડરી, હાઈ સેકન્ડરી માટે પણ કોર્સ અવેલેબલ છે. રેકોર્ડેડ આખી આખી બેન્ચ અમારી એપ્લિકેશન પર અવેલેબલ છે. જે ગૌસ્વામી સરના લેક્ચર છે તમને સંપૂર્ણ એમાં લેક્ચર મળી રહેશે. વિથઆઉટ બુકની વાત કરીએ તો મિત્રો 3499 પ્રાઇસ છે. જ્યારે વિથ બુકની પ્રાઇસ કરીએ તો મિત્રો 5499માં આ કોર્સ તમને મળી જશે. તો રાહ કોની જોવો છો મિત્રો, આજે જ લઈ લો. અમારી એપ્લિકેશન ખોલશો એટલે એમાં તમને આ રીતના જોવા મળશે કોર્સ. એની અંદર જે પણ તમારે જે અભ્યાસક્રમ છે એ અનુસાર આખે આખો તમારે રેકોર્ડેડ લેક્ચર એમાં મૂકેલા છે. તો આજે જ એને જોઈ લો એક વખત.
આજે જ મિત્રો તૈયારીને ચાલુ કરી દો, બરાબર? કાલ ઉપર ના છોડશો, રેવન્યુ તલાટી જેવું થશે, આવશે ખબર નહીં પડે. એ તમે હું બધા વાકેફ છે કે રેવન્યુ તલાટીમાં કેમ પરીક્ષા કેમ જાય કે ખબર ન પડી. વાવાઝોડાની જેમ આવીને વાવાઝોડાને એમ જે જતી રહી એવું લાગ્યું આપણને. મેન્સે હમણાં જો આવી ગઈ, ખબર નહીં પડે, નિમણૂક થઈ જશે બધાની. અને આપણે હજુ ખાલી રાહ જોઈશું કે હજુ નોટિફિકેશન આવે તો પછી તૈયારી કરીને પછી આમ કરશું, એવું ન હોય મિત્ર. અત્યારથી જ ચાલુ કરી દેવાની હોય, બરાબર? એવી રીતના ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરી માટે જે છે મેન્સ માટે, એની પ્રાઇસ છે મિત્રો 999 રૂપિયા. એની અંદર જે ચારે ચાર સબ્જેક્ટ છે એ રેકોર્ડ સ્વરૂપે તમને ગોસ્વામી સરના લેક્ચર મળી રહેશે. આમાં કોઈ કન્ફ્યુઝ હોય તો કહેજો મિત્રો. કોન્સ્ટેબલને ટૂંક જ સમયમાં આવવાની છે, બરાબર? દિવાળી પહેલાં પહેલાં તમને આજ કે મસ્ત મજા ન્યૂઝ મળી ગયા 10 વર્ષના કેલેન્ડરના, એવા ન્યૂઝ તમને ટૂંક સમયમાં મળી જશે. જો હોમ ડિપાર્ટમેન્ટ જે ભાઈનો પ્રશ્ન છે ને કે ભાઈ પોલીસ ભરતી ક્યારે આવશે, ખાસ મિત્ર એના માટે એની વાત કરીએ તો મિત્રો જો 2025ની અંદર જે આવવાની છે 2025-26માં, આ બંને કમ્બાઈન થઈને થાય મિત્રો એટલે 8218 જેવી જગ્યા થાય, બરાબર? બીજું જ્યારે PSI ની વાત કરીએ તો મિત્રો નહીં હોય, PSI ની લગભગ જગ્યા નથી 2025-26ની વાત કરીએ તો. જ્યારે કોન્સ્ટેબલની વાત કરીએ, બરાબર, તો એ 8218, બરાબર? પછી આ જે ભરતી છે કે 4010 જેવી આ. પછી તમારી વાત કરીએ તો એસઆરપીની વાત કરીએ અહીંયા તો 3 ને 3000 કે 4214, એટલે આ બધી પ્લસ કરો તો મિત્રો લગભગ કંઈક 16,000ની આજુબાજુ લગભગ તમારી થશે. આવી કંઈક જગ્યા તમારી આવશે, એટલે બહુ મોટી જગ્યા કહેવાય કોન્સ્ટેબલ માટે, બહુ કોઈ નાની જગ્યા ના કહેવાય. જે મિત્રો 12 પાસ ઉપર હશે, બરાબર? એટલે 12 પાસવાળા માટે ખાસ છે, અત્યારથી તૈયારી કરજો, અત્યારથી રનિંગ કરવાનું ચાલુ કરી દો, બાકા જીકી બોલાવી દો. ખબર એમાં પછી ટૂંક સમયમાં રનિંગ હોય પછી બધું ભેગું નથી થતું, તો અત્યારથી તૈયારી ચાલુ કરી દો, લેખિતની તૈયારી અત્યારથી ચાલુ કરી દો, પ્રેક્ટિકલ પછી કરજો. આ ટૂંક સમય દિવાળી પહેલાં કેમ આ કેલેન્ડર આવી, દિવાળીની આજુબાજુ તમને સમાચાર સારા મળી જશે, કારણ કે 2025 અને 26 બંનેની ભરતી આવવાની છે ભેગી, કમ્બાઈન કરીને આટલી જગ્યા થાય પોલીસ કોન્સ્ટેબલ માટે, એટલે બહુ મોટા પાયે જગ્યા છે આમ તો કેવું કહી શકાય. એટલે ઘણા બધા એવું કહે છે કે ભરતી ન આવવાની, ન થાય, આમ ઘણા બધા નાસી પાસ થઈ. ના મિત્રો, નાસી પાસ જરાય થવાની જરૂર નથી, ભરતી આવવાની છે, આવવાની છે ને આવવાની છે.
ટેન્શન લીધા વગર તૈયારીને કન્ટિન્યુ રાખો અને સતત bookbird સાથે જોડાયેલા રહો. ટેલિગ્રામ ચેનલ પર હોય કે યુટ્યુબ ઉપર હોય, અહીંયા કંઈક અવનવી તમને માહિતી મળતી જ રહેશે. જો ટેકનિકલ ઓપરેટર ક્લાસ 3 એની પણ જગ્યા છે, બરાબર? એ પણ કેટલી છે? 551 જેવી જગ્યા આવશે એ પણ, બરાબર? ટેકનિકલવાળા માટે પણ એક સારા સમાચાર છે કે ભાઈ એની પણ 500ની આજુબાજુ કંઈક જગ્યા છે, 551, કંઈ ઓછી જગ્યા ના કહેવાય. હવે આના માટે શું કરું સાહેબ? તમે તો ક્યાં ના બધી ભરતીની વાત કરો, પણ એના માટે જો એના માટે માસ્ટર કોર્સ અમારી પાસે અવેલેબલ છે. અત્યારે તમે જ્યારે એપ્લિકેશન ઓપન કરશો અમારી ઇન્સ્ટોલ કરીને, એમાં માસ્ટર કોર્સમાં જશો તમને બધા જ કોર્સ જોવા મળશે. જો એની અંદર તમને ગણિત, રિઝનિંગ, પછી બેલીફ મુખ્ય પરીક્ષા જે છે, આ બધા જે કોર્સ છે એમાં તમારે પોલીસ કોન્સ્ટેબલનો તમારે જે જોતો હોય એ કોર્સ તમે આરામથી પરચેસ કરી શકો. માસ્ટર કોર્સ પણ અવેલેબલ છે, એમાં તમને બધું જ મળી જશે. હવે મિત્રો આપણે વનપાલની ખબર જાહેરાત મેં કીધું આરઆર આવી ગયા, વનપાલની ભરતી ટૂંક સમયમાં આવશે. જો એનું પણ 10 વર્ષનું કેલેન્ડર પણ આવી ગયું હોય, એ પણ સારી એવી જગ્યા છે કે 2000 કહેવાય ને કે ફોરેસ્ટ ક્લાસ 3 જે છે બીટ ગાર્ડ, એની વાત કરીએ મિત્રો 250 જગ્યા, 250 આ, 100 આ અને 150 એટલે આ બે કમ્બાઈન કરી તો મિત્રો 150, આ હજુ ભરતી થઈ નથી, બરોબર? એટલે આ બે કમ્બાઈન કરો એટલે 150 જગ્યા આ થશે અને આ બે કમ્બાઈન કરો તો 500 જેવી આ, એટલે હું એવું માનું કે 650 જેવી જગ્યા આવી શકે 2026ની અંદર. એ જગ્યા પણ નાની એવી નથી, બહુ સારી એવી મોટા પાયે જગ્યા કહી શકાય. આપણે એક જ જગ્યા લેવાની છે. હવે એવી રીતના વાત કરીએ તો પંચાયત વિભાગની વાત કરીએ તો પંચાયતમાં પણ સારી એવી જગ્યા છે મિત્રો. એની વાત કરીએ તો ભાઈ જે વિલેજ પંચાયત છે એ દર એટલે કે તલાટી કેમ મંત્રી 2246 10 વર્ષની અંદર આવશે. એમાં જે આપણે જે હમણાં કેલેન્ડર બહાર પાડ્યું એમાં 650 લગભગ જગ્યા આપણને કીધું છે. અને જ્યારે જુનિયર clerk ની વાત કરીએ 2350, આ બંને આપણને એ લોકોએ ઓફિશિયલી માહિતી આપણને આપી દીધી છે, એટલે આ બંને તો આવવાની જ છે. પણ 10 વર્ષની વાત કરીએ તો 2246 જગ્યા આવશે, જ્યારે 4800 જુનિયર clerk માં આવશે, જે આપણા લાયક છે માટે. ફિમેલ હેલ્થ વર્કની વાત કરીએ 3617 આવશે. આખે આખું આપણે એક સેશન આનું મસ્ત મજાનું આપણે લીધેલું જ છે. 1400 જગ્યા આવશે, બરાબર? આ બધું જ આપણે એક સેશનમાં આપણે મસ્ત મજાની વાત કરેલી હતી. જે પંચાયત વિભાગ પણ ટૂંક સમયની અંદર હવે એનું નોટિફિકેશન લગભગ હું એવું માનું છું કે આ વીકની અંદર આવી જવું જોઈએ.
મારો માનવા પ્રમાણે આ વીકની અંદર એ નોટિફિકેશન આવી જશે, એટલે એ પણ મેની અંદર લગભગ એની એક્ઝામ લેવાશે, એટલે તૈયારી ચાલુ કરી દેજો, રાહ ના જોતા. એનો સિલેબસ પણ એ લોકોએ મૂકી દીધો છે. પછી એક્સરે ટેકનિકલ અને એની અંદર આસિસ્ટન્ટ એ બધી ભરતી ટૂંક સમયની અંદર એ લોકો નોટિફિકેશનના આધારે બહાર પાડવાના જ છે, બરાબર. ટૂંક સમયની અંદર ફોર્મ ભરાશે. મિત્રો, જો કોન્સ્ટેબલની જે ભરતી છે ને એ મેં તમને કીધું કે દિવાળી ઉપર તમને સારા સમાચાર મળી જશે. જે આ આખે આખું ભરતી બોર્ડનું કેમ કેલેન્ડર આવ્યું એ રીતના સારા સમાચાર મળી જશે, બરાબર. તમને વિશ્વાસ છે ને તમને બધાને, કારણ કે આપણે બધી જાહેરાત અગાઉ કીધી પછી આ બધી વસ્તુ આવે છે. જો પંચાયતની બોર્ડની વાત કરીએ તો એનો સિલેબસ આપણે વાત કરીએ તો બરાબર, પ્રાથમિક પરીક્ષાનો જે સિલેબસ છે એની અંદર 20 માર્ક્સનું ગુજરાતી હશે, ઇંગ્લિશ પણ 20 માર્ક્સનું, પોલિટી, પબ્લિક એડમિનિસ્ટ્રેશન, ઇકોનોમિક્સ 30 માર્ક્સનું, હિસ્ટ્રી, જિયોગ્રાફી 30 માર્ક્સનું, એન્વાયરમેન્ટ 30 માર્ક્સનું, current affairs 30 માર્ક્સનું અને મેથ્સ અને રિઝનિંગ 40 માર્ક્સ, એમ કુલ 200 માર્ક્સનું પેપર રહેશે. અને ટાઈમિંગ રહેશે 2 કલાક, એટલે 120 મિનિટનો ટાઈમિંગ રહેશે, બરાબર. એ રીતના વિલેજ પંચાયત, જો આ ભરતી જે છે ને મિત્રો એની અંદર માત્ર ને માત્ર એક જ એક્ઝામ છે, બરાબર, માત્ર એક જ એક્ઝામ છે. એક એક્ઝામ પાસ કરો એટલે સીધા જ અધિકારી, શું અધિકારી બની જશો. આમાં બીજી એક્ઝામ નથી. એટલે તમારો જે પણ તૈયારી જે કન્ટિન્યુ છે મિત્રો, કન્ટિન્યુ રાખજો, book bird સાથે સતત જોડાયા રહેજો અને તમારા મિત્રોને વધારેમાં વધારે શેર કરજો અને એને પણ જોડાવાનો પ્રયાસ કરાવો કે ભાઈ ના તું આમાં આય, સારું છે અહીંયા, કારણ કે ઘણા બધા વાકેફ ન હોય અમુક વસ્તુથી. જો ગુજરાતી ગ્રામર 20 માર્ક્સ, ઇંગ્લિશમાં 20 માર્ક્સ, બરાબર, જનરલ સ્ટડી, મેથ્સ, રિઝનિંગ એ બધા 40 માર્ક્સ, ટોટલ 150 માર્ક્સનું પેપર રહેશે અને 70 માર્ક્સનું જનરલ નોલેજ, બરાબર. જ્યારે 2 કલાકનો સમય આપશે આમાં. જુનિયર clerk ની વાત કરીએ તો એની અંદર 70 માર્ક્સનું જે સેમ તલાટી કમ મંત્રી છે એનો સિલેબસ છે મિત્રો, અને સમય પણ એટલો જ છે 2 કલાક. એટલે એક તીર દો નિશાન. અત્યારે આ 2025-26માં ઘણી બધી એક્ઝામ એવી છે મિત્રો, તમે એક કોઈ પણ સબ્જેક્ટ પકડી લેશો ને તો તમે લગભગ હું તો કહું આરામથી 4-5 એક્ઝામ પાસ કરી શકશો. હું તો કહું માસ્ટર કોર્સ લઈ લેવાય, એના જેવું એક નહીં. વનપાલમાં કામ લાગે, પોલીસમાં કામ લાગે, પંચાયત વિભાગમાં કામ લાગે, બરાબર. ઘણી બધી એક્ઝામમાં અમારો જે માસ્ટર કોર્સ છે બધામાં જ કામ લાગશે. રામબાણ કહેવું કહી શકાય, બરાબર. રામબાણ જેવું કામ કરશે અમારું એ માસ્ટર કોર્સ. એમાં બધા જ કોર્સ મસ્ત મજાના આપેલા, બીજા ક્યાંય ફાંફા મારવાની જરૂર જ નથી, બધું તમને ત્યાં મળી રહેશે અને સાવ કેવા ઓછી કિંમતની અંદર છે.
એક વખત તમે ખાલી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો અને જે પણ અમારા ડેમો છે અમુક મૂકેલા છે જોઈ લો એક વખત, પછી પરચેસ કરજો, બરાબર? પણ તૈયારીને ધારદાર બનાવવાની છે આપણે bookbird સાથે. જો એના માટે માસ્ટર કોર્સ છે, 3 મહિના માટે એની પ્રાઇસ છે 1499, 6 મહિના માટે 2499 અને 12 મહિના માટે 4499, બરાબર? આ જે છે પ્રાઇસ, હું તો કહું આવું ઓછી પ્રાઇસ કહેવાય. આટલા તો ખાલી બુક જ આવે અત્યારે, હું એવું માનું. આટલી કિંમતમાં માત્ર બુક જ આવે. અને આવું મસ્ત મજાનું અંદર ટીચિંગ, બધા જે નામાંકિત ફેકલ્ટી, કોઈ સક્સેસ ફેકલ્ટી છે, અમુક અમુક 10 10 15 15 એક્ઝામ પાસ કરી એવી ફેકલ્ટી તમને આમાં ભણાવશે, બહુ અનુભવી એમ. આ માસ્ટર કોર્સની અંદર તમને લાઈવ કોર્સ મળી રહેશે, બરાબર? રેકોર્ડેડ કોર્સ, ટેસ્ટ સિરીઝ પણ મળી રહેશે, current affairs તમને મળી રહેશે અંદર મસ્ત મજાનું, બુક પણ મસ્ત આપેલી છે બધી, બરાબર? એ બુક પણ તમે ત્યાં વાંચી શકશો મસ્ત મજાનું. બધી જ સેવાઓ તમને આમાં ફેસિલિટી આપેલી છે. તો આજે જ એક વખત એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો અને જુઓ પહેલાં, કંઈ કન્ફ્યુઝન હોય તો બુકબર્ડના જે હેલ્પલાઇન નંબર છે એમાં કોલ કરો. તમને ક્યાંય પણ અમૂઝણ થતી હોય, ક્યાંય અચકાતા હોય કે શું કરવું, તો નંબર છે એની અંદર તમે આ કોર્સ બાબતે તમે પૂછી શકો, ભાઈ મારે આ કોર્સ લેવામાં શું શું આવશે, બરાબર? પહેલાં એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો, જુઓ, પછી તમે એમાં આગળ વધો. જો રેવન્યુ તલાટી, પછી all in one master mock test આપેલી છે, CONSTABLE માટે પણ mock test સિરીઝ મસ્ત મજાની મૂકેલી છે, સીસી માટે બી ગ્રુપની પણ સારામાં સારી ટેસ્ટ સિરીઝ આપણે આપેલી છે. અત્યારથી પ્રેક્ટિસ કરશો ને તો મિત્રો ત્યારે સફળતા ચોક્કસ મળશે. આપણે તૈયારી ઘણી બધી કરી પણ આપણે પ્રેક્ટિસનો અભાવ હોય, બરાબર? તો આજે જ આ બધા સેશનમાં શરૂઆત કરી દો, બરાબર? બધાની પહેલાં જો અમારે જે પણ પાસ થયા છે મિત્રો tet ટાટની અંદર, આવો જ ફોટો તમારો આવે ને હું તમને બધાને બતાવું કેવી મજા આવે તમને ને મને બેન, આવે કે ન આવે? આખું ગુજરાત જોવે તમને તમારો ફોટો. અને આ વસ્તુ તમારા મા બાપ જ્યારે જોવે ને ત્યારે વધારે ખુશી થાય કે મારા છોકરાનો ફોટો જો મોબાઈલમાં, યુટ્યુબમાં જો દેખાય, તમારા કરતાં વધારે ખુશી એમને હોય. આપણે એ ખુશી લાવવાની છે દરેકના મા બાપના મોઢા ઉપર. આ માત્ર ફોટા ખાલી બતાવવા નથી, પણ તમારું એક આમ કહેવાય ને અંદરથી એક ના કે મારે પણ આમાં એક વખત ફોટો લાવવો છે એમ, પીડીએફમાં નામ લાવવું છે, પણ એ ક્યારે સક્સેસ થવું તમે ત્યારે એની પાછળ મહેનત કરો અને ક્યાંક સારા એવી એકેડમીના માર્ગદર્શન હેઠળ હોય તો.
હા, બધું જ નવા વિડીયો પણ મુકાશે, તમે ટેન્શન ના લેશો. માસ્ટર કોર્સમાં નવા પણ વિડીયો આપણે જે પણ હશે એ મૂકશું, બરાબર? ટેન્શન ના લેશો તમે તારે, બધું જ આપણે અપડેટ પ્રમાણે જ કરવાનું છે. એમાં અમને એ ખુશી હોય કે તમારો આમાં ફોટો આવે, પીડીએફમાં નામ આવે, એમાં અમને ખુશી હોય. અને આજે જ હું તો કહું, તૈયારીને ધારદાર બનાવવા માટે આજે જ તૈયારી ચાલુ કરી દો. વાયદા કાલ કરશું, આજ કરશું, કશું જ નહીં, આજથી જ ચાલુ કરી દો, અત્યારથી જ, બરાબર? આમાં તમારો ફોટો હોવો જોઈએ, હું તો એવું માનું. નેક્સ્ટ તમે હોવો પડે આમાં, બરાબર? આ તેજસ્વી તારલા છે, એ રીતના આપણો પણ એક ફોટો હોય, બહુ મજા આવે. નામ ખાલી પીડીએફમાં આમ ખુલે ને, કોઈક તમને ફોન કરે ને કે તારું નામ આવ્યું છે એમ, એટલે વાત જ જવા દો, એટલો હરખ આવે એમ. હા, પંચાયતી માટે જો તમને કીધું કે એના વિડીયો મૂકવાના છે અને આપણે મસ્ત મજાનું સેશન પણ ચાલુ કરવાનું પંચાયત માટે. તમારા માટે અમારે બધું કરવાનું જ છે અહીંથી. જો ભરતી કેલેન્ડર આવી ગયું એટલે અમે તૈયારીમાં જ છીએ કે ના, તમને વિદ્યાર્થીને અહીંથી કોઈ પણ વસ્તુ એને બીજે ક્યાંય જવું ના પડે એવો અમારો પ્રયાસ છે. કંઈક શિક્ષક વિભાગની મિત્રો 65,000ની આજુબાજુ કંઈક જગ્યા છે અને આખી જે કહેવાય ને કે ટીચર માટે 65,000 આજુબાજુ, કંઈક આખી શિક્ષણ વિભાગની વાત કરીએ કે 94,000ની આજુબાજુ જગ્યા છે. એટલે હું તો કહું એમને તો કહેવાય ને કે દિવાળી પહેલાં એમને શુભેચ્છા મળી જાય એમ કહી શકાય. મોટી આમ કહેવાય ને ખુશી કહેવાય શિક્ષકો માટે, દિવાળી પહેલાં બોનસ મળી ગયું ને એવું લાગે. જો શિષ્યની પણ ટૂંક સમયમાં આવવાનું જ છે, એટલે એ ટેન્શન ના લે તો એ લગભગ મોટા પાયે છે, 5,000ની આજુબાજુ લગભગ પ્લસ થશે, નીચે નહીં રહે. એ પણ મોટા પાયે એની ભરતી થવાની જ છે, ટેન્શન ના લેતા. એ શિષ્યની એ પણ દિવાળીના આજ કેમ ખુશીના સમાચાર મળ્યા તમને, એવા જ ખુશીના સમાચાર તમને દિવાળી પહેલાં મળી જવાના છે. એ પણ લગભગ 80% કામ પૂરું છે, ખાલી સિલેબસમાં કંઈક માઇનોર ચેન્જીસ છે એમાં અટકાણું છે. એટલે તૈયારીને ચાલુ જ રાખજો, બરાબર? અને નવરાત્રિ હવે પૂરી થવાય, થોડાક એના માહોલમાંથી બહાર નીકળવાનું, આપણે તૈયારીને ધારદાર બનાવવાની. અને એના માટે સતત book bird તમારા માટે યુટ્યુબ ચેનલ ઉપર કંઈક ને કંઈક લાવવાનો પ્રયાસ કરશે. તો દશેરાથી જ ચાલુ કરવાનું છે મસ્ત મજાનું કંઈક, બરાબર? સવારમાં લગભગ 9 વાગે, અને એ જાણવા માટે તમારે 9 વાગે આવવું પડશે. અને એવું ને એવું કંઈક વનપાલનું પણ છે, એ પણ કંઈ લગભગ સાંજે 5 વાગ્યાની આજુબાજુ કંઈક છે, એના માટે તમારે આવવાનું રહેશે. અને તમારે ન થવાનું, તમારે કોઈકને મિત્રને લઈને આવવાનું પાછું, એકલા ન થવાનું. આપણે એકલા એકલા ભાગ નથી ખાવાનું, બધાને આપણે વહેંચીને ભાગે પડતું ખાવાનું છે, બરાબર? એકલા ખાશું એમાં મજા નહીં આવે.
એટલે જોડાયેલો સતત bookbird માટે અને ક્યાંક જરૂર પડે મિત્રો, બરાબર, તમારા સાથે અમે સતત ઊભા છીએ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.